ગાંધીધામની મહાન સંસ્થા એવીસિંધુ રીસેટલમેન્ટ કોર્પોરેશન દ્વારા લીઝ પર અપાયેલ નેક્સસ ક્લબની પાર્ટનરશીપ અને સંચાલન બોગસ આધાર પુરાવા થકી બળજબરીથી પડાવી લઈ ફ્રોડ કરવાના ગુનામાં પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે. ગુનાની તપાસ કરી રહેલા અંજારના વિભાગીય નાયબ પોલીસ અધ્યક્ષ મુકેશ ચૌધરીએ એસઆરસીના ડાયરેક્ટર હરીશ પેરુમલ કલ્યાણી અને એસઆરસીના સિનિયર એક્ઝિક્યુટિવ એન્જિનિયર આત્મારામ મૂલચંદાણીની આજે મોડી રાત્રે ધરપકડ કરી છે. સમગ્ર મામલે નાયબ પોલીસ અધ્યક્ષ મુકેશ ચૌધરીએ માહિતી આપતા જણાવ્યું કે ગત છવ્વીસ જાન્યુઆરીના રોજ સુભાષચંદ્ર જમનાપ્રસાદ સ્વામીએ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ મથકે જીતુ હરકિશન ચંદાની, હરકિશન એમ ચંદાની, ગુલ ગોપાલદાસ દરિયાણી, તેમના પત્ની માધુરી દરિયાણી અને registrar of firm M C Prajapati વિરુદ્ધ ફરિયાદ નોંધાવી, જેમાં આરોપ કરાયો હતો કે પાંચેય જણાએ ભેગા મળીને તેમને વિશ્વાસમાં લઈ ગુનાહિત કાવતરું રચી અપ્રામાણિકપણે મિલકત પચાવી પાડવાના ઈરાદે બનાવટી ભાગીદારી કરારો કરીને બનાવટી જી ફોર્મ બનાવી તેને રજિસ્ટ્રાર ઓફ ફર્મ્સના વેલ્યુએબલ સિક્યોરિટી તરીકે રજૂ કરાવી નેક્સસ ક્લબમાં ગેરકાયદેસર પ્રવેશ કરી ક્લબનો કબજો ઝૂંટવી લીધો છે. તેમજ ભાગીદાર દીપ્તિબેન આસરને ક્લબમાં પ્રવેશવા સખત ધાકધમકી કરી હતી. નોંધનીય છે કે ત્રણેક વર્ષ અગાઉ આરોપી જીતુ હરકિશન ચંદાણીએ પોતાના ક્લબનો એમડી ગણાવીને ઓગણત્રીસ ત્રણ બે હજાર બાવીસના રોજ પૂજા ચંદાણીની સુભાષ સ્વામી સહિતના ચાર લોકો સામે ખોટા દસ્તાવેજોનો ઉપયોગ કરી ક્લબનો વહીવટ પડાવી લેવાની ફોજદારી ફરિયાદ નોંધાવી હતી.
તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ફરિયાદી સુભાષ જમના પ્રસાદ સ્વામી દ્વારા ગાંધીધામ એ ડિવિઝન પોસ્ટે ખાતે એક ફરિયાદ રજીસ્ટર કરવામાં આવેલ, જેનો સાર જોઈએ તો ફરિયાદી ની પેઢી સ્પાર્ક હોસ્પિટલ ઇવેન્ટ્સને એસઆરસી દ્વારા સિંધુભવન કોમ્પ્લેક્સ ત્રીસ વર્ષ માટે ભાડા પેટે આપેલી હતી. ત્યારબાદ આ ફરિયાદી જે સુભાષ જમના પ્રસાદ સ્વામી છે તેને આરોપીઓ જીલ જીતુ ચંદાની તેમજ ગુલ દરિયાની દ્વારા ફરિયાદીને વિશ્વાસમાં લઈ ગુનાહિત કાવતરું રચી સિંધુભવન કોમ્પ્લેક્સ નામની જે મિલકત છે એને અપ્રમાણિક પણે પચાવી પાડવાના હેતુસર ખોટા ભાગીદારો કરાર બનાવેલા અને એ આધારે ફરિયાદીની જે ભાડા પેટે જે સિંધુભવન કોમ્પ્લેક્સ મળેલ હતું તેને પોત આરોપી દ્વારા ખોટી રીતે પચાવી પાડેલ હતું. જે બાબતે ફરિયાદ દાખલ થયા બાદ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી અને તપાસ દરમિયાન ગઈ તારીખ ત્રણ માર્ચ બે હજાર પચીસના રોજ આર પોલીસ દ્વારા એસઆરસીના વર્તમાન ડાયરેક્ટર હરીશ પેરુમલ કલ્યાણી અને એસઆરસીના સિનિયર એક્ઝિક્યુટિવ એન્જિનિયર આત્મારામ બુલચંદાણીની ધરપકડ કરવામાં આવી છે. આ બંને આરોપીએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને આરોપીઓના મિલકત પચાવી પાડવાના જે ગુનાહિત કાવતરામાં સામેલ રહેલ છે અને પોલીસ દ્વારા આ બાબતે હજુ વધુ તપાસ ચાલુમાં છે.
સાહેબ, ખાસ કરીને આના અંદર બીજા કોઈ આરોપી સંડોવાયેલા છે કે કેમ?
હાલમાં પોલીસ દ્વારા વિવિધ દિશાઓમાં તપાસ ચાલુમાં છે. આગળ જતાં તપાસ દરમિયાન બીજા કોઈ આરોપીઓનો રોલ આવશે તો તેમના વિરુદ્ધમાં પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.